રાજકોટ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ગઈકાલે સમગ્ર શહેરમાં ખાસ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ અને એસીપી જયવીર ગઢવી સહિત પોલીસ સ્ટાફ કિશનપુરા ચોક ખાતે વાહન ચેકિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન કાળા કાચવાળી અલગ અલગ ત્રણ ગાડી નંબર પ્લેટ વગર પસાર થતા તેમને અટકાવી ડિટેન કરવા સૂચના આપવામાં આવી હતી. જોકે આ ત્રણેય ગાડીઓમાં શહેર ભાજપના યુવા મોરચાના હોદ્દેદારોની પ્લેટ લગાવવામાં આવી હતી. કાર ડિટેન કરવાનું કહેતા ભાજપનો ખેસ પહેરીને દસ જેટલા લોકો આવી રાજકોટ શહેર ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ અને ટ્રાફિક એસીપી જયવીર ગઢવી સાહેબ સાથે બોલાચાલી કરી ડિટેન ન કરવા અને હાજર દંડ મેળવી લેવા ભલામણ કરતા હતા. આ દરમિયાન ઉગ્ર બોલાચાલી અધિકારીઓ સાથે થવા પામી હતી, પરંતુ ડીસીપીની સ્પષ્ટ સૂચના આપતા સ્ટાફને તમામ ત્રણેય કાર ડિટેન કરવા સૂચના અપાઈ હતી. જે પૈકી એક કારમાં ભાજપ ઉપાધ્યક્ષ વોર્ડ રાજકોટ શહેર યુવા મોરચા તેમજ હાર રાઇડર કારમાં પ્રમુખ બક્ષીપંચ મોરચા રાજકોટ શહેર ભાજપ વોર્ડ નંબર બાર લખેલી પ્લેટ જોવા મળી આવી હતી. તો ડીસીપી યાદવનું આકરું વલણ જોઈને ભાજપના બે આગેવાન કાર છોડીને કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા અને ત્યાંથી ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ લલિત વાડોલિયા, મહામંત્રી બાબુ માટિયા સહિતના આગેવાનોને લઈને પહોંચ્યા હતા. તો ભાજપના આગેવાનો સ્થળ પર દંડ વસૂલી કરી કાર તોડી દેવા જણાવ્યું હતું, પરંતુ ડીસીપી યાદવે કાયદો તમામ માટે એક સમાન છે એમ કહી બંનેની કાર ડિટેન થશે તેવું કહી દેતા આગેવાનો વિરા મોઢે ત્યાંથી રવાના થઈ ગયા હતા. ત્યારે ત્રણેય કાર ત્યાંથી શીતલ પાર્ક ડેપો ખાતે મોકલવાની કાર્યવાહી કરી દેવામાં આવી હતી. ત્યારે અહીં આરટીઓ મેમો આપવામાં આવ્યો હતો અને આરસી બુક કબજે કરી કારો આપી દેવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.